ડભોઇ રેલવે સ્ટેશન પર ફૂટ ઓવર બ્રિજના કામમાં ઘોર વિલંબ, મુસાફરોની હાલાકી ચરમસીમાએ, તંત્ર સામે વ્યાપક રોષ. ડભોઇ રેલવે સ્ટેશન પર ફૂટ ઓવર બ્રિજના કામમાં ઘોર વિલંબ, મુસાફરોની હાલાકી ચરમસીમાએ, તંત્ર સામે વ્યાપક રોષ. વડોદરા જિલ્લાના ઐતિહાસિક શહેર ડભોઈના રેલવે સ્ટેશન પર નિર્માણાધીન ફૂટ ઓવર બ્રિજનું કામ લાંબા સમયથી ગોકળગાયની ગતિએ ચાલતા હજારો મુસાફરો અને સ્થાનિક નાગરિકોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. આ અત્યંત મહત્વપૂર્ણ સુવિધાના વિલંબને કારણે ડભોઈ સ્ટેશન પર આવનજાવન કરનાર હજારો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી ડભોઈની પ્રજામાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી ઉઠી છે. ફૂટ ઓવર બ્રિજનું કામ અધૂરું હોવાથી મુસાફરોને પ્લેટફોર્મ પર પહોંચવા માટે હાલમાં રેલવે ઘરનાળા સબવેની અંદરથી થઈને લાંબો અને થકવી નાખો તેવો ફેરો ફરીને જવું પડે છે. આ માર્ગ લાંબો હોવાથી માત્ર સમયનો જ નહીં, પરંતુ મુસાફરોની શક્તિનો પણ બિનજરૂરી વ્યય થાય છે. લાંબા અંતરને કારણે મુસાફરો ઘણીવાર ટ્રેન પકડવામાં મોડું કરે છે. આ સમસ્યા ખાસ કરીને વયોવૃદ્ધ એટલે કે વૃદ્ધો, બીમાર વ્યક્તિઓ, વિકલાંગો અને વધારે સામાન ધરાવતા મુસાફરો માટે એક અસહ્ય પીડા બની ગઈ છે. ઘરનાળાનો લાંબો ચક્કર લગાવતો રસ્તો કાપીને સમયસર ટ્રેન પકડવી તેમના માટે લગભગ અશક્ય બની જાય છે. ઘણીવાર અશક્ત લોકો લાંબો રસ્તો કાપીને પ્લેટફોર્મ પર પહોંચે ત્યાં સુધીમાં ટ્રેન ઉપડી જતી હોય છે. આ લાંબા અંતરને કારણે ઘણીવાર અશક્ત લોકો ટ્રેનમાં ચડી પણ શકતા નથી, જેનાથી તેમને ના છૂટકે પોતાની મુસાફરી રદ કરવી પડે છે અથવા પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. સલામતીની દ્રષ્ટિએ પણ આ લાંબો અને અસુરક્ષિત માર્ગ ચિંતાનો વિષય છે. ડભોઈ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોની તંત્ર અને રેલવે વિભાગ પાસે એક જ અપેક્ષા છે કે આ રેલવે ફૂટ ઓવર બ્રિજનું કામ વહેલી તકે યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે. મુસાફરો અને પ્લેટફોર્મ પર અવરજવર કરતા લોકોને સીધો અને સરળ રસ્તો મળી રહેશે, જેનાથી તેમનો સમય અને શક્તિ બચશે. ખાસ કરીને વયોવૃદ્ધ અને અશક્ત લોકો સરળતાથી અને સમયસર ટ્રેનમાં સવાર થઈ શકશે અને તેમની હાલાકીનો અંત આવશે. ડભોઈની પ્રજા અંગે સત્તાધીશો દ્વારા તાત્કાલિક પગલાં લેવાય અને વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ થાય તેની આતુરતાથી રાહ જોઈ રહી છે. જો આ વિલંબ ચાલુ રહેશે તો પ્રજા દ્વારા આંદોલન પણ શરૂ કરવામાં આવે તેવી સંભાવના છે.